નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી બે લખેલી ગુજરાતી કાવ્યરચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થઉં છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે તું મને કહેતી હોય તો. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તું મને કહેતી હોય તો હું તને નજર મેળવ્યા કરું. તું મને કહેતી હોય તો હું તને નજર મેળવ્યા કરું, પણ તું જો મુખ ફેરવીને ચાલી જાય તો હું શું કરું? પણ તું જો મુખ ફેરવીને ચાલી જાય તો હું શું કરું? તું મને કહેતી હોય તો હું તારી રાહ જોયા કરું. તું મને કહેતી હોય તો હું તારી રાહ જોયા કરું, પણ તું મળવાનો વાયદો રોજ તોડે તો હું શું કરું? પણ તું મળવાનો વાયદો રોજ તોડે તો હું શું કરું? તું મને કહેતી હોય તો હું તને હૃદય મેળવ્યા કરું. તું મને કહેતી હોય તો હું તને હૃદય મેળવ્યા કરું, પણ તું પ્રેમની જ્યોત ન પ્રગટાવે તો હું શું કરું? પણ તું પ્રેમની જ્યોત ન પ્રગટાવે તો હું શું કરું? તું મને કહેતી હોય તો હું તારા શબ્દોને સાંભળ્યા કરું. તું મને કહેતી હોય તો હું તારા શબ્દોને સાંભળ્યા કરું, પણ તું સળગતા અંગારા વરસાવ્યા કરે તો હું શું કરું? પણ તું સળગતા અંગારા વરસાવ્યા કરે તો હું શું કરું? તું મને કહેતી હોય તો હું પ્રેમની મહેફિલ સજાવ્યા કરું. તું મને કહેતી હોય તો હું પ્રેમની મહેફિલ સજાવ્યા કરું, પણ તું ન આવે તો મહેફિલમાં રંગત લાવીને હું શું કરું? પણ તું ન આવે તો મહેફિલમાં રંગત લાવીને હું શું કરું? તું મને કહેતી હોય તો હું તારી સુંદરતાનું વર્ણન કર્યા કરું. તું મને કહેતી હોય તો હું તારી સુંદરતાનું વર્ણન કર્યા કરું, પણ મુરલી તું હૃદયમાં ન વસે તો લખીને હું શું કરું? પણ મુરલી તું હૃદયના ન વસે તો લખીને હું શું કરું? પણ મુરલી તું હૃદયમાં ન વસે તો હું લખીને શું કરું? તો મિત્રો, અમારી પ્રથમ કાવ્યરચના હતી. હવે હું મારી બીજી કાવ્યરચના આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે ક્યાં સુધી. આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. ક્યાં સુધી પાલન કરું હું તને મળવાના વાયદાનું? ક્યાં સુધી હું પાલન કરું તને મળવાના વાયદાનું?
તું મને મળે નહીં તો મારું મન નિરાશ થઈ જાય છે. તું મને મળે નહીં તો મારું મન નિરાશ થઈ જાય છે. ક્યાં સુધી નસીબમાં લખ્યું છે મારે તડપવાનું? ક્યાં સુધી નસીબમાં લખ્યું છે મારે તડપવાનું? તને જોવા માટે મારા નયનો તરસ્યા બની જાય છે. તને જોવા માટે મારા નયનો તરસ્યા બની જાય છે. ક્યાં સુધી શમન કરું હું તારા વિરહની આગનું? ક્યાં સુધી શમન કરું હું તારા વિરહની આગનું? તારા વિના મારું આ દિલ બળીને રાખ થઈ જાય છે. તારા વિના આ મારું દિલ બળીને રાખ થઈ જાય છે. ક્યાં સુધી સપનું જોયા કરું તારા મધુર મિલનનું? ક્યાં સુધી સપનું જોયા કરું તારા મધુર મિલનનું? તારા સપના જોઈને મારી રાત વેરણ બની જાય છે. તારા સપના જોઈને મારી રાત વેરણ બની જાય છે. કયા શબ્દોના વર્ણન કરું હું તારી નબળાઈનું? કયા શબ્દોના વર્ણન કરું હું તારી નબળાઈનું? મુરલી લખતા લખતા હવે આ કલમ થાકી જાય છે. મુરલી લખતા લખતા હવે આ કલમ થાકી જાય છે. મુરલી લખતા લખતા હવે આ કલમ થાકી જાય છે. તો મિત્રો, આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, એના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વીડિયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વીડિયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ લાઈક આપો અને વધુમાં વધુ કોમેન્ટ આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરી વાદનનું સંગીત વાગી રહ્યું છે તે બાંસુરી વાદનનું સંગીત મારું જ વગાડેલું છે. બાંસુરી વાદન મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી એકસો પચીસ જેટલા વીડિયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કવિતાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.